વલસાડ રૂરલ પોલીસે બાતમીના આધારે વાયરની આડમાં સુરત તરફ ઝડપાયેલા વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જે કેસમાં truck number G J one zero Z nine eight double three અને વાયરનો જથ્થો અતુલ પોલીસ ચોકી પાસે ટ્રકમાં મૂકવામાં આવ્યો હતો. તે ટ્રકમાંથી અલગ અલગ દિવસોએ આરોપીએ કુલ છવ્વીસ બંડલ ચોરી કર્યા હતા. તે કેસમાં આરોપી બિનવાડા પાર નદી પાસે વાયરના બંડલ સાથે આવવાનો હોવાની મળેલી બાતમીના આધારે ઝડપી પ્રાથમિક પૂછપરછ કરતા વાયર ચોરીનો ભેદ ઉકેલાયો હતો. સાથે વલસાડ સિટી પોલીસે બાઇક ચોરીનો ભેદ પણ વલસાડ રૂરલ પોલીસ ઉકેલી નાખ્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે અતુલ હાઈવે ઉપર એક truck number G J one zero Z nine eight double થ્રીમાં દમણથી વાયરના જથ્થાની આડમાં ટ્રક ચાલક વિદેશી દારૂનો જથ્થો લઈ સુરત તરફ જવાનો હોવાની બાતમી પચીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મળી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે અતુલ હાઈવે ઉપર બાતમીવાળા ટ્રકની વોચ ગોઠવી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડ્યો હતો. વલસાડ રૂરલ પોલીસે ટ્રક અને વાયરનો જથ્થો અતુલ ચોકી પાસે ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલો હતો. પચીસ ડિસેમ્બર સુધીમાં કોઈ અજાણ્યા ઈસમે તબક્કાવાર અતુલ ચોકી પાસે પાર્ક કરેલા ટ્રકમાંથી કુલ છવ્વીસ બંડલ ચોરી કરી ગયો હોવાનું ધ્યાને આવ્યું હતું. વલસાડ રૂરલ પોલીસની ટીમે વાયર ચોરીની ફરિયાદ નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તે કેસમાં વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે એક ઇસમ બાઇક ઉપર વાયરના ત્રણ બંડલ લઈને બિનવાડા પાર નદી પાસે આવવાનો હોવાની બાતમી મળી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે બાઇક ચાલકને અટકાવી તેની પાસે રહેલા વાયરના ત્રણ બંડલના આધાર પુરાવા માંગતા મળી આવ્યા ન હતા. જેથી વલસાડ રૂરલ પોલીસે ત્રીસ વર્ષીય પ્રજ્ઞેશ પ્રકાશભાઈ પટેલની પ્રાથમિક પૂછપરછ કરતા તેણે અતુલ પોલીસ ચોકી પાસે પાર્ક કરેલા ટ્રકમાંથી કુલ છવ્વીસ બંડલ ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. વલસાડ રૂરલ પોલીસે વધુ કડકાઈથી પૂછપરછ કરતા વલસાડ શહેર નજીક નાનકવાડા વિસ્તારમાંથી બાઇક ચોરી કરી હોવાનો કબૂલાત કર્યું હતું. વલસાડ રૂરલ પોલીસે મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.